પહેલી મે ઓગણીસો સાહીઠનો એ દિવસ હતો જ્યારે આખો દેશ સ્તબ્ધ હતો. ગુજરાતી ભાષા બોલનારા લોકોના દિલોમાં ખુશીઓનો કોઈ પાર રહ્યો ન હતો. આ દિવસ પછી મહાગુજરાત આંદોલનનો અંત આવ્યો અને લોકસેવક રવિશંકર મહારાજના વરદ હસ્તે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. ખરેખર શું બન્યું હતું પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે? ગુજરાત રાજ્યની સ્થાપના કેમ કરવી પડી? ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ અને કેવી રીતે બન્યા? ગુજરાતના જોવાલાયક સ્થળો અને મુખ્ય આકર્ષણો કયા છે? આપ આ વિડીયોમાં ગુજરાત રાજ્ય વિશે સ્થાપનાથી માંડી અત્યાર સુધી ડિટેલમાં જાણકારી મેળવીશું. ગુજરાત રાજ્યની સ્થાપના વિશેની માહિતી. પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી. ભારતમાં ભાષાવાર રાજ્યોની પુનઃરચના કાર્યક્રમ અંતર્ગત પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાતની સ્થાપના થઈ હતી. રાજ્યના નિર્માણ માટે મહાગુજરાત આંદોલનનું નિર્માણ થયું હતું. આંદોલનની મુખ્ય નાયક ઇન્દુલાલ યાજ્ઞિક હતા, જે ઇન્દુ ચાચા તરીકે ઓળખાય છે. ભાષાના આધારે અલગ થનાર ભારતનું બીજું રાજ્ય ગુજરાત હતું. પહેલું રાજ્ય આંધ્રપ્રદેશ હતું. ગુજરાત રાજ્યના દરિયા કિનારા અને રણ પ્રદેશ. ગુજરાત ભારતના પશ્ચિમ તટે આવેલું રાજ્ય છે. તે પશ્ચિમે અરબી સમુદ્ર, ઉત્તર અને ઈશાને રાજસ્થાન, પૂર્વે મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્રથી ઘેરાયેલું છે. ગુજરાતનું વાતાવરણ મોટે ભાગે શુષ્ક છે. ગુજરાતના કચ્છ જિલ્લામાં બે રણ પ્રદેશ આવેલા છે, એક કચ્છનું નાનું રણ અને કચ્છનું મોટું રણ. ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં ગીરનું જંગલ આવેલું છે, જે એશિયાઈ સિંહો માટે પ્રખ્યાત છે. ગુજરાત પાસે સોળસો કિમીનો દરિયા કિનારો છે, જે ભારતના બધા રાજ્યોમાં પ્રથમ ક્રમાંકનો લાંબો દરિયા કિનારો છે. આ દરિયા કિનારો કચ્છના અખાત અને ખંભાતના અખાત તથા અન્ય દરિયા કિનારાથી બનેલો છે. સાપુતારા એ ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે. ગુજરાતની પર્વતમાળા. ગુજરાતના ઉત્તર ભાગમાં અરવલ્લીની પર્વતમાળા આવેલી છે. આ અરવલ્લીની પર્વતમાળા ગુજરાતમાં આબુ પાસેથી પ્રવેશે છે અને પાવાગઢ પાસે વિંધ્યાચલ પર્વતમાળામાં સમાઈ જાય છે. તારંગા પર્વતમાળા મહેસાણાથી વિસનગર સુધી ફેલાયેલી છે. અરવલ્લી પર્વતમાળાની આશાપુરા શાખા દાંતા, ખેડબ્રહ્મા, ઈડર અને શામળાજીથી થઈને વિંધ્યાચલમાં સમાઈ જાય છે. તાપી જિલ્લામાંથી પસાર થતી સહ્યાદ્રી પર્વતમાળા, જે સૌ જે રાજ્યમાંનો સૌથી વધુ વરસાદ પડતો વિસ્તાર ધરાવે છે અને તદુપરાંત સૌથી વધુ ગાઢ જંગલો ધરાવે છે. ગિરનાર પર્વત એ ગુજરાતનો સૌથી ઊંચામાં ઊંચો પર્વત છે, જે બરડા પર્વતમાળાનો એક હિસ્સો છે, જેની ઊંચાઈ એક હજાર એકસો પિસ્તાલીસ મીટર અને લંબાઈ એકસો સાહીઠ કિમી છે. તેની ઊંચામાં ઊંચી ટોચ ગોરખનાથ તરીકે ઓળખાય છે.
પાલીતાણા નજીક આવેલી શેત્રુંજય પર્વતમાળા, જે જૈનોની પવિત્ર પર્વતમાળામાંનો એક છે. તળાજાની પર્વતમાળા બૌદ્ધ ગુફાઓ માટે જાણીતી છે.